શું એ જ તો ફિકર તને સતાવતી નથી? ને એટલે જ માં મને તો ઊંઘ આવતી નથી. સરસ મજાની વાર્તા તું સંભળાવતી નથી, ને એટલે જ માં મને તો ઊંઘ આવતી નથી. બીજો બંધ છે. પડું જો હું તો દોડતી તું આવીને ઊભો કરે. પડું જો હું તો દોડતી તું આવીને ઊભો કરે, બનીને છાયો રાત દી તું મારી પાછળે ફરે. તું કેમ તારી ગોદમાં માં સુવડાવતી નથી? ને એટલે જ માં મને તો ઊંઘ આવતી નથી. ત્રીજો બંધ છે. ઘણી ફૂંકે છે હિંમત મારી ભીતરે સતત તું પણ. ઘણી ફૂંકે છે હિંમત મારી ભીતરે સતત તું પણ, ઓળંગી જાવું હોય આખો દરિયો કે હો રણ. હવે જગતની કોઈ પણ ચિંતા સતાવતી નથી, પણ સાચું કહું માં, મને તો ઊંઘ આવતી નથી. અને છેલ્લો બંધ છે કે સૂરજની સામે આંખમાં હું આંખ મિલાવી શકું, સૂરજની સામે આંખમાં હું આંખ મિલાવી શકું, ને ચંદ્ર પર જઈને પાછો પૃથ્વી પર આવી શકું. સૂરજની સામે આંખમાં હું આંખ મિલાવી શકું, ને ચંદ્ર પર જઈને પાછો પૃથ્વી પર આવી શકું. કાં દીપ જેવી રોશની મારામાં લાવતી નથી? સાચું કહું ઓ માં, મને તો ઊંઘ આવતી નથી. સરસ મજાની વાર્તા તું સંભળાવતી નથી, ને એટલે જ માં મને તો ઊંઘ આવતી નથી. બીજી ગઝલ છે, મારી ગમતી ગઝલ છે કે વરસાદ પડે ને એટલે નાના બાળકો શું કરે? કાગળની હોડી બનાવે. અને પછી જે સ્વપ્નાઓ અમારા જેવા મોટા થઈ જાય ત્યાં સુધી જે હકીકત છે એને ગઝલમાં લેવાનો પ્રયત્ન કર્યો છે કે કાગળની એક નાવ લઈને પાર સમંદર જવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થવું છે. માળો તૂટે, ડાળી છૂટે, ઘર છોને હો વેર વિખેર. માળો તૂટે, ડાળી છૂટે, ઘર છોને હો વેર વિખેર. દુઃખમાં પણ બુલબુલની માફક ગીત મજાનું ગાવું છે.
વાહ.
દુઃખમાં પણ બુલબુલની માફક ગીત મજાનું ગાવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જાવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થવું છે. ને શેર છે કમસાભાઈ કે ગંગામાં પાપો ધોવાને લોકો ડૂબકી મારે છે.
ગંગામાં પાપો ધોવાને લોકો ડૂબકી મારે છે, પણ મારે તો મહેનતના પરસેવાથી નાહવું છે. પણ મારે તો મહેનતના પરસેવાથી નાહવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જવું છે. ને બાળકો માટે એક શેર છે કે બાળક જેવી જીદ ફરી મનમાં ઘર કરવા લાગી છે. બાળક જેવી જીદ ફરી મનમાં ઘર કરવા લાગી છે. માના હાથે રાંધેલું ખોળામાં બેસી ખાવું છે. હવે આવડા મોટા થઈ એટલે મમ્મીના ખોળામાં તો બેસવા મળે નહીં. બાળક જેવી જીદ ફરી મનમાં ઘર કરવા લાગી છે, માના હાથે રાંધેલું ખોળામાં બેસી ખાવું છે. ને એક પ્રેમનો શેર છે કે સૂરજને સૌ ના કહી દો કે કાલ સવારે ઉગે નહીં. શક્ય ખરું? સૂરજને સૌ ના કહી દો કે કાલ સવારે ઉગે નહીં, આખી રાત અગાસીમાં પ્રીતમ સાથે રોકાવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જાવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થવું છે. ને નાના છોકરાઓ હોય એટલે રિસાઈ જાય, તો એક શેર એવો છે કે કોણ મનાવે એ ના જાણું, તો પણ થોડા ગુસ્સે થઈ. કોણ મનાવે એ ના જાણું, તો પણ થોડા ગુસ્સે થઈ, ખાલી ખાલી મારે પણ ખુદની સાથે રિસાવું છે. ખાલી ખાલી મારે પણ ખુદની સાથે રિસાવું છે. ને મક્તાનો શેર છે કે તન મન ધન જીવન ધરવું છે, યજ્ઞ કરી પ્રગટાવી દીપ. તન મન ધન જીવન ધરવું છે, યજ્ઞ કરી પ્રગટાવી દીપ. માતૃભૂમિ કાજ સમર્પિત થઈ શ્રીફળ હોમાવું છે. કાગળની એક નાવ લઈને પાર સમંદર જાવું છે, હોય ભલે દરિયો તોફાની, વિશ્વ વિજેતા થવું છે. જય જય ગરવી ગુજરાત. Thank you.